Chhotaudaipur જિલ્લાના naswadi તાલુકાના કડુલીમહુડી ગામે શાળામાં ભણતા વિદ્યાર્થીઓ પ્રાઇવેટ ઘરોમાં બેસવા મજબૂર બન્યા છે. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. જી હા મિત્રો, વિડીયોમાં વાત કરીશું આદિવાસી વિસ્તારની, જ્યાં બાળકો ભણવા માંગે છે પરંતુ શાળામાં ઓરડાનો અભાવ હોવાથી પ્રાઇવેટ ઘરોમાં બેસીને ભણવા મજબૂર બન્યા છે. મને એવું લાગે છે કે આ સરકાર આદિવાસી વિસ્તારમાં વિકાસ કરવા રસ નથી લઈ રહી. છેલ્લા 15 વર્ષથી આ બાળકો શિક્ષણ મેળવવા માટે મજબૂર બન્યા છે. એ બાળકો ખૂબ હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો કડુલીમહુડી ગામે 1થી 12 સુધી સ્કૂલ ચાલી રહી છે, પરંતુ 1થી 8 પ્રાઇમરી, મતલબ કે 1થી 8 પ્રાથમિક અને 9થી 12 માધ્યમિક શાળા, એમ બે વર્ગમાં ચાલી રહી છે શાળા. પરંતુ માધ્યમિકમાં ભણતા વિદ્યાર્થીઓ ખૂબ હાલાકીનો સામનો કરી રહ્યા છે. પોતાના પ્રાઇવેટ મકાનમાં બેસીને ભણવા મજબૂર બન્યા છે. તો માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ ગિરીશ ચૌધરીએ વાત કરતાં જણાવ્યું હતું કે આ શાળાના પ્રશ્નને લઈ છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ઓફિસે જિલ્લા સંકલન સમિતિમાં આ શાળાને લઈ પ્રશ્નો ઉઠાવ્યા હતા, પરંતુ હજુ સુધી જે છે તે, મતલબ કે આદિવાસી વિસ્તારમાં કોઈ પ્રકારના અધિકારીઓ, સરકારી તંત્ર ધ્યાન નથી આપી રહ્યું. હવે જિલ્લા કલેક્ટર અને DDO દ્વારા આ શાળામાં રસ લઈને શાળા બનાવી આપે તો વધારે સારું. તો સ્કૂલમાં ભણતા છોકરાઓ પાસે અભિપ્રાય માંગતા વિદ્યાર્થીઓ જણાવ્યું કે અમારે તો IPS, IAS બનવું છે, પરંતુ સરખી રીતે બેસીને ભણવું, બેસવા માટે શાળા જ નથી અને શિક્ષકો વિદ્યાર્થીઓની ખૂબ એવી મહેનત કરાવી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં પણ શિક્ષકો વિદ્યાર્થીઓ પર ખૂબ કાળજી રાખીને ભણાવી રહ્યા છે. સરકાર તો આઝાદીના અમૃત મહોત્સવમાંથી આગળ નથી આવી રહી. સરકાર ઘણી સ્કીમો ચલાવી રહી છે, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ અસલી હકીકત આ ટ્રાઇબલ એરિયામાં આવીને તમે તપાસ કરો તો ખબર પડે. તો મિત્રો, તમે જાણો છો એમ એક જ એવી ચેનલ છે આપણી, આદિવાસીઓના હક અને અધિકાર માટે પ્રશ્નો ઉઠાવી રહી છે. તો મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.